બોર્ડની પરીક્ષા આપનાર વિદ્યાર્થીઓ માટે Bharuch નગરપાલિકાની ભેટ. બોર્ડની પરીક્ષા આપનારા તમામ વિદ્યાર્થીઓ મિત્રો માટે નગરપાલિકા દ્વારા ચાલતી સિટી બસની સુવિધા નિઃશુલ્ક કરવામાં આવી. વિદ્યાર્થીઓએ ફક્ત એમને પોતાની હોલ ટિકિટ બતાવવાની રહેશે.
નમસ્કાર. આજથી શરૂ થતી બોર્ડની એક્ઝામ બાર અને દસની તમામ વિદ્યાર્થીઓને નગરપાલિકા સંચાલિત સિટી બસની મુસાફરી ફ્રીમાં આપવામાં આવશે. સ્ટુડન્ટને માત્ર એમની હોલ ટિકિટ બતાવવાની રહેશે. એમને જે જે પણ જગ્યાએ જવું હશે ત્યાં તદ્દન ફ્રીમાં મુસાફરી આપશે. અને આજથી થતી બોર્ડની એક્ઝામ માટે તમામે તમામ સ્ટુડન્ટને હું શુભેચ્છા પાઠવું છું અને આવનારું જીવન એમનું ઉજ્જવળ બને એ માટે શુભકામના પાઠવું છું.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.